204 વર્ષથી અવિરત પ્રકાશિત થઈ રહેલા gujarati અખબાર મુંબઈ સમાચારની ડોક્યુમેન્ટરી કાન ફિલ્મ ફેસ્ટિવલમાં પણ દર્શાવવામાં આવી છે. આ ડોક્યુમેન્ટરીના પ્રોમોનું અનાવરણ વડાપ્રધાન narendra modiએ કર્યું હતું અને ડોક્યુમેન્ટરીનું અનાવરણ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કર્યું હતું. એશિયાના સૌથી જૂના અખબારના જાજરમાન ઇતિહાસની સફરની આ ડોક્યુમેન્ટરીનું સ્ક્રિનિંગ rajkot ખાતે શનિવારે રાત્રે યોજવામાં આવ્યું, જેનો લાભ પ્રતિષ્ઠિત અને પ્રબુદ્ધ નાગરિકોએ લીધો હતો. વિશ્વવિખ્યાત હાસ્ય કલાકાર અને લોકસાહિત્યકાર સાઈરામ દવે, હાસ્ય કલાકાર ગુણવંત ચુડાસમા, તરુણ કાટબામણા, હિરેન ત્રિવેદી, કાર્ટૂનિસ્ટ હેમંત વીરડા, હર્ષલ માંકડ ઉપરાંત કેમેસ્ટર એસોસિયેશન અને ફાર્મસી કાઉન્સિલના અગ્રણી સત્યેન પટેલ, મોહિત બુચની હાજરીથી કાર્યક્રમ દીપી ઉઠ્યો હતો.
શ્રી ભારતનું 204 વર્ષ જૂનું મુંબઈ સમાચાર અખબાર એ દુનિયાભરમાં વસતા ગુજરાતીઓ માટે ગૌરવવંતું અખબાર છે. એ અખબાર દ્વારા જ્યારે મારી અને મારા પરિવારનો ધન્વંતરી એવોર્ડ દ્વારા સત્કાર કરવામાં આવ્યો ત્યારે હું ખરેખર ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. મને આનંદ છે કે મારા પરિવારે 4 પેઢી સુધી જે રાજકોટની પ્રજાની સેવા કરી તબીબી આલમમાં, એનું મુંબઈ સમાચારે કદર કરી. હું મુંબઈ સમાચાર, એના મેનેજમેન્ટ નિલેશભાઈ દવે, મિલનભાઈ ત્રિવેદી, મિલનભાઈ કોઠારી અને કામા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
मैं बेसिकली जब मुझे पता चला कल शाम को, जब मेरी शूटिंग से मैं शूटिंग पे था तो मुझे मिलिंद का फ़ोन आया मुझे, तो मैंने बोला कि संघवी साहब और मिलिंद ने बोला कि एक प्रोग्राम है rajkot में, मुंबई समाचार के 204 साल पूरे हो गए और उस अवसर पे आपको बुलाया जा रहा है, आमंत्रित किया जा रहा है। तो मेरा एक्साइटमेंट तो तभी बढ़ हो गया था, सिर्फ ये सोचा था कि मेरी फ़्लाइट कैंसिल ना हो जाए या मिस ना हो जाए, और मैं यहाँ आ गया। क्योंकि देखिए ये हम तो ये मतलब हम लोग बॉम्बे में भी हम लोग कर सकते थे, लेकिन rajkot में आके और हम मुंबई समाचार के बारे में बात करना और इनके बारे में यहाँ इतनी जानकारियाँ लेना, जो हम लोग ने अभी यहाँ पर उनको पूरा डॉक्यूमेंट्री फिल्म देखी, तो मैं सोचता हूँ कि भाई रियली बहुत बड़ा अचीवमेंट है मुंबई समाचार का। और इसी तरह से बस ये इसी तरह से चलता रहे और सबको अच्छा अच्छा news दे। मैं सिर्फ एक ही कहूँगा कि हम मुंबई समाचार की अच्छों को इतना अच्छा है कि उनको बहुत उनकी अच्छाइयाँ करके बहुत आगे बढ़ाएगा और बुराइयों को छोड़ेगा नहीं। तो ये तो चीज़ है और ये इसी माध्यम से हो सकता है। तो मैं बस हमारे दर्शकों को यही कहूँगा कि आप Mumbaisamachar पढ़ते रहिए और हमेशा, क्योंकि हम भी, हमारे भी जो शो है तारक मेहता का उल्टा चश्मा, वो भी बहुत सारे प्रचलित है Mumbaisamachar से, बहुत सारे इनकी news आते रहते हैं हमारे अच्छे अच्छे। हम भी कोशिश करते हैं हमारे तारक मेहता में, शायद आप लोग जानते हैं कि अच्छे अच्छे news दे, कुछ मैसेज पहुंचाएं। बस इसी तरह से मैं भी चाहूँगा कि Mumbaisamachar ऐसे ही आगे बढ़ते रहे।
સૌરાષ્ટ્રના બ્યુરો ચીફ મિલન ત્રિવેદીએ સ્વાગત પ્રવચન કર્યું હતું અને મુંબઈ સમાચારના તંત્રી નિલેશ દવેએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમ દીપ પ્રાગટ્યથી શરૂ થઈને મુંબઈ સમાચાર પરિવારમાં તાજેતરમાં જોડાયેલા જૈન અગ્રણી મિલન કોઠારીએ આભાર દર્શન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેજસ સિંસાંગિયાએ સુંદર રીતે કર્યું હતું. આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના જુદા જુદા મુખ્ય શહેરોમાં મુંબઈ સમાચારનો ઇતિહાસ દર્શાવતી ફિલ્મનું સ્ક્રીનિંગ કરવામાં આવશે.
Mumbaisamachar સમગ્ર ભારતમાં વસતા ગુજરાતીઓ ગૌરવ લઈ શકે. 204 વર્ષ જૂનું આ અખબાર, અને હું માનું છું કે આ અખબાર છે એ ગુજરાતીઓની સાચી ઓળખ છે કે મુંબઈમાં સૌથી પહેલાં કયા સમાજના લોકો હતા તો gujarati સમાજ. એટલા માટે કે 204 વર્ષ પહેલાં ભારતની એક પણ ભાષામાં અખબાર નહોતું, ત્યારે gujarati ભાષામાં પહેલી વાર અખબાર છપાયું. ગુજરાતીઓ મુંબઈમાં એથી પણ પહેલાં પહોંચી ગયેલા. આવા ગુજરાતીઓનો અવાજ વિશ્વમાં જો બિંદાસ બેધડક કોઈ રજૂ કરતું હોય, નિર્ડયતાપૂર્વક, હિંમતપૂર્વક અને એક જાંબાજ પત્રકારત્વ સાથે, તો એ Mumbaisamachar છે. મને હજી યાદ છે કે એક મુંબઈ સમાચારના વાચક તરીકે હું 8મી 9મી ડિસેમ્બર 1992ના રોજ Mumbaisamachar ભવન ત્યાં ગયેલો અને ત્યાં એમના તંત્રી જેહાન દારૂવાલા સાહેબ અને જે નિલેશભાઈ અત્યારના તંત્રી, ત્યારે પત્રકાર હતા, એમને મળેલો. એમની સાથે વાતચીત થઈ અને જેહાન દારૂવાલા સાહેબે તંત્રીલેખ લખેલો. એ તંત્રીલેખમાં એમણે જે ઘટના ઘટી હતી એને બિરદાવેલી અને જે ત્યારે એમણે જે હિંમતભેર gujarati ભાષામાં વાત કરી હતી એને કારણે પ્રેરાઈને હું એમને અભિનંદન આપવા ગયેલો. એક વર્ષોથી Mumbaisamachar સાથે એક વાચકનો નાતો છે અને એક જાગૃત gujarati તરીકે એક હું ગૌરવ અનુભવું છું કે Mumbaisamachar 204 વર્ષથી પ્રગટ થતું છાપું હજી પણ એ જ ખુમારી સાથે, એ જ નિષ્પક્ષ સમાચારો સાથે જ્યારે અત્યારે પણ સમાચારો આપી રહ્યું છે, ત્યારે આ છાપું દિન દૂનું યશસ્વી બને, આગળ તે આગળ એનો વ્યાપ વધતો જાય એવી આદરણીય નિલેશભાઈ દવે તંત્રીશ્રી અને કામા સાહેબ એમને હું શુભેચ્છા પાઠવું છું. સમગ્ર Mumbaisamachar પ્રેસના તમામ પત્રકાર મિત્રોને પણ શુભેચ્છાઓ કે આ જ ગતિ સાથે, આ જ નીતિ સાથે આપ આગળ વધતા રહો.
ઐતિહાસિક કાર્યક્રમમાં મારી હાજરી છે. મુંબઈ સમાચાર એક વિશ્વસનીય સમાચાર, મુંબઈ સમાચાર એટલે સમાચાર એમ કહી શકાય. તો જે નિલેશભાઈ દવે તંત્રીએ બહુ સરસ વાત કરી કે ફેક news વચ્ચે ફેક્ટ news ની જે વિચારધારા વહે છે, તો આ વિચારધારાને વંદન. 204 વર્ષ, આ તો ઓલું 202 not out જેવું છે, 102 not out, 204 not out છે. હજી તો આખી સદી તમારી નવી રાહ જોઈ રહી છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર અને ખાસ આભાર અમારા સૌરાષ્ટ્રના પ્રતિનિધિ મિલનભાઈ ત્રિવેદીનો, તેમજ નવા જોડાયેલા મિલનભાઈનો, અને ખૂબ ખૂબ અભિનંદન અને અમે તમારી સાથે છીએ. Proud to have you. Thank you.
હજી પણ મારી દિવસની શરૂઆત મુંબઈ સમાચારથી જ થાય છે. મારામાં જે સંસ્કાર છે અથવા જે બી સભ્યતા છે એ મુંબઈ સમાચારને આભારી છે. એક હજી પણ મુંબઈની આવૃત્તિ અને ગુજરાતની આવૃત્તિ બંને વાંચું છું. રોજ એક એક કલાકના મને એપ ઉપર મને સમાચાર પણ આવે છે. અને સમાચાર કોને કહેવાય મુંબઈ સમાચારે શીખવાડ્યું, સંસ્કાર કોને કહેવાય મુંબઈ સમાચારે શીખવાડ્યું. Thanks to Mumbai Samachar, all the best અને હજી વધારે પ્રગતિ કરે. અમારો જીવ છે, વી લવ Mumbai Samachar.
રાજકોટમાં યોજાયેલા કાર્યક્રમમાં મુંબઈ સમાચારે વિવિધ ક્ષેત્રોમાં સેવાની જ્યોત જલાવતા મહાનુભાવોનું સન્માન કર્યું હતું. મુંબઈ સમાચાર પોતપોતાના ક્ષેત્રમાં આગવી ભૂમિકા ભજવીને ઘણા સેવાભાવીઓ સમાજને વિશેષ યોગદાન આપે છે. આ સેવાભાવીઓનું સન્માન કરવાનું અને તેમના કામની કદર કરવાનું મુંબઈ સમાચાર ક્યારેય ચૂકતું નથી. rajkot ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અલગ અલગ ક્ષેત્રોમાં કિંમતી યોગદાન આપ્યું છે તેવા મહાનુભાવોને ટ્રોફી, સર્ટિફિકેટ અને મુંબઈ સમાચાર પ્રિન્ટવાળી ઘડિયાળથી સન્માન કરવામાં આવ્યું.
ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું, કારણ કે 200 વર્ષ જૂનું મુંબઈ સમાચાર, જે હું 1985થી 1995 સુધી mumbai જ હતો અને મુંબઈમાં સવારે પહેલાં મુંબઈ સમાચાર વાંચ્યા પછી જ સવાર પડતી. અને વર્ષોથી મુંબઈ સમાચારે gujarati લોકોનો માટે ગમે ત્યાં જ્યાં પણ જરૂર પડે ત્યાં અવાજ પણ ઉઠાવેલો છે. અને મુંબઈ સમાચાર એક ખૂબ જ વિશ્વસનીય પેપર છે અને જે 200 વર્ષ મુંબઈ સમાચારના પૂરા થયા, હું એવું ઈચ્છું કે આ મુંબઈ સમાચાર 1000 વર્ષ ચાર આંકડામાં પહોંચે અને 1000 વર્ષ સુધી મુંબઈ સમાચાર સતત ચાલુ રહે એવી શુભેચ્છા.
રાજકોટમાં છેલ્લા 35 વર્ષથી કામ કરીએ છીએ. જ્યારે નિષ્ઠાથી અને હૃદયથી કામ કરતા હોય, રોજની 1 લાખ રૂપિયાની સેવાઓ રાજકોટની જનતા, સૌરાષ્ટ્રની જનતાને પહોંચાડતા હોય, ત્યારે આ સેવાની અંદર કોઈના આશીર્વાદ, કોઈની શુભેચ્છા, કોઈ પીઠ થાબડે, સ્વાભાવિક છે બોલબાલા ટ્રસ્ટ અને ટીમને તેમજ કાર્યકર્તાઓ, દાતાઓનો ઉત્સાહ વધતો હોય છે. હું મુંબઈ સમાચારની ટીમને બોલબાલા ટ્રસ્ટની સેવાની કદર કરવા બદલ, અમને આશીર્વચન આપવા બદલ, અમને નાનો એવો એવોર્ડ હૃદયથી આપવા બદલ અમે ખૂબ ખૂબ મુંબઈ સમાચારના આભારી છીએ.
દિન પ્રતિદિન Mumbai Samachar Rajkot, સૌરાષ્ટ્ર, Gujarat, દેશ વિદેશમાં પ્રગતિ કરે એવી બોલબાલા ટ્રસ્ટની વંદન સાથે, અભિનંદન સાથેની શુભેચ્છાઓ.
ગુજરાતીઓને આગળ લઈ આવવાનું કે એમની ખૂબીઓને લોકો સમક્ષ, ગુજરાતીઓ સમક્ષ મૂકી અને લોકો પણ એવા બને એવો એક ખૂબ જ સ્તુત્ય પ્રયાસ હું માનું છું.
Mumbaisamachar તરફથી જે મને એવોર્ડ મળ્યો એના બદલ હું મુંબઈ સમાચાર ન્યૂઝનો ખૂબ ખૂબ આભારી છું. આ ડોક્યુમેન્ટરી પિક્ચર જોયા પછી ખ્યાલ આવ્યો કે આટલું જૂનું અખબાર જે આટલા તટસ્થ રીતે ચાલ્યું, એ બદલ હું મુંબઈ સમાચારને જે અહીંયા સૌરાષ્ટ્રમાં જે એન્ટ્રી થઈ છે એને હું ખૂબ ખૂબ અભિનંદન બિરદાવું છું અને Mumbaisamachar ઉત્તરોત્તર પ્રગતિ કરે એની હું શુભેચ્છા પાઠવું છું.
મુંબઈ સમાચારના તંત્રી નિલેશ દવેએ જણાવ્યું હતું કે આવનારી પેઢીઓ સુધી gujarati પત્રકારત્વ શું હતું તેની સમજણ Mumbai Samachar not out પરની ડોક્યુમેન્ટરીમાં છે. નજીકના સમયમાં અલગ અલગ ભાષાઓમાં પણ ડોક્યુમેન્ટરી પ્રસિદ્ધ થશે. આ કાર્યક્રમનું એક મુખ્ય આકર્ષણ એ હતું કે Mumbaisamachar પર બનેલી ડોક્યુમેન્ટરીનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. આ ડોક્યુમેન્ટરી મુંબઈ સમાચારનો સમૃદ્ધ ઇતિહાસ રાજકોટના નાગરિકો સમક્ષ રજૂ કરવામાં આવ્યો, જેણે અખબારના 204 વર્ષના અવિરત પ્રકાશનની ગાથાને ઉજાગર કરી છે.
આવનારી પેઢી સુધી પત્રકારત્વ એટલે શું અને ભારતમાં અખબારોની પરિસ્થિતિ શું હતી એ લોકો સુધી પહોંચે એ જ આશયથી આ ડોક્યુમેન્ટરી ફિલ્મનું બનાવવાનું અમે નક્કી કર્યું હતું કે મુંબઈ સમાચારનો આટલો ઇતિહાસ છે. અહીંયા એક આડ વાત હું કહી દઉં, જો આ અખબાર ગુજરાતીને બદલે બીજી કોઈ ભાષામાં હોત, મરાઠી યા બંગાળી, તો આ અખબારનો આખા ભારતમાં ઉત્સવ ચાલતો હોત. કેમ કે ગુજરાતીઓ કરતાં બંગાળી અને મરાઠી જે ભાષા પ્રેમી છે એ ખૂબલે ને ખૂબલે વધારે લે. અનફોર્ચ્યુનેટલી હજી આપણે ભાષા પ્રત્યે એટલા જાગૃત નથી થયા. મહારાષ્ટ્રમાં આટલું બધું પ્રોબ્લેમ છે તેમ છતાં માત્ર ને માત્ર લોકો સુધી આ વાત પહોંચે કે Mumbaisamachar શું છે, એ gujarati શું છે. અને એક આશય એ પણ હતો કે ખરેખર મહારાષ્ટ્રમાં કોઈ હતા તો એ gujarati હતા, જો મરાઠી હોત તો મરાઠી અખબાર નીકળ્યું હોત. એટલે એ પણ એક ક્યાંક ને ક્યાંક નિર્દેશ કરવાનો આશય હતો, લોકો સુધી આ જ્ઞાન પહોંચાડવાનો પણ આદેશ હતો. એટલે એ માટે અમે આ ફિલ્મ બનાવી. ફિલ્મ બનાવ્યા પછી આદરણીય આપણા વડાપ્રધાન શ્રી narendra modiનો જે અમને રિસ્પોન્સ મળ્યો, એમણે ફિલ્મ જોઈ અને તરત જ મને ખાલી ટ્રેલર જ જોયું હતું, એમણે મને કે તું જે કાર્યક્રમ કરે એમાં હું આવીશ. કદાચ આપને ખ્યાલ નહીં હોય પણ મોદી સાહેબ 1 કલાક ને 3 મિનિટ સુધી Mumbaisamachar પર લગભગ 18,000 માણસોની વચ્ચે મુંબઈમાં બોલ્યા હતા. આ કદાચ એવી ફર્સ્ટ ડોક્યુમેન્ટરી હશે કે જેનું ટ્રેલર લોન્ચિંગ દેશના વડાપ્રધાને કર્યું હોય અને જે ફિલ્મનું લોન્ચિંગ દેશના ગૃહપ્રધાને કર્યું હોય. 8 સપ્ટેમ્બર 2024ના આ ફિલ્મ લોન્ચ કરી આદરણીય શ્રી અમિતભાઈએ.
ત્યારબાદ મુંબઈ સમાચારના પ્રયાસોને સરકારનો એટલો સપોર્ટ મળ્યો કે આ ફિલ્મ અમને કાન્સમાં પ્રદર્શિત કરવાની અનુમતિ મળી. કાન્સ એક ખૂબ જ પ્રતિષ્ઠિત ફિલ્મ ફેસ્ટિવલ છે અને આપ નહીં માનો, 170 જર્મની અને ફ્રાન્સ અને યુરોપના 170 ફિલ્મકારોએ આ ફિલ્મમાં ઇન્ટરેસ્ટ દેખાડ્યો. મુંબઈ સમાચારની બિલ્ડિંગ, એના મશીનો, એ વિશેની વાત જાણકારી મેળવવાની કોશિશ કરી અને હવે એ લોકો આના પર રિસર્ચ કરી રહ્યા છે, જે કદાચ આપણે ન કરી શક્યા એ લોકો કરી રહ્યા છે. એટલે આનો મુખ્ય આશય હતો કે આપણે પણ ક્યાંય પાછળ નથી એ બતાડવાનો, ક્યાંક ને ક્યાંક આપણે શું છીએ, અમારી સ્ટ્રેન્થ શું છે, અમુક પોલિટિકલ મેસેજીસ બી અમુક લોકોને પહોંચે, એ દરેક કાર્યો આનાથી થાય એવો આ પ્રયાસ હતો. બહુ સફળ ગયો અમારા માટે તો આ પ્રયાસ. ધીરે ધીરે મેં આ ફિલ્મ દૂરદર્શન પર હવે અમને એવી રિક્વેસ્ટ આવી છે કે તમે માત્ર ગુજરાતીમાં નહીં અને હિન્દી અને મરાઠી અને ઇંગ્લિશમાં પણ બનાવો અને એકસાથે આ ચારે ચાર ભાષામાં આપણે દૂરદર્શન પર સરકાર દ્વારા દેખાડવામાં પણ આવશે.